એનો વાંક શું હતો? ગ્લાસનો ઘા કર્યો હતો. આ ધારાસભ્યની આવી હાલત છે, વકીલોની આવી હાલત છે, તો આમ જનતાની હાલત શું થશે? ચૈતર વસાવા એક ઉભરતો અવાજ, શોષણ સામે લડવાની તાકાત ધરાવે છે. એને દબાવવાની કોશિશ ગુજરાતમાં થઈ રહી છે. એક આદિવાસી સમાજના દીકરાને આવી રીતે હેરાન પરેશાન કરવાના? તો મિત્રો, ગુજરાતની જનતા ચૂપ નહીં રહે, આ નહીં સાખી લે. ચૈતર વસાવાને રિહા કરો, એને મુક્ત કરો, તમામ કલમો હટાવી દો. તમને મિત્રો યાદ છે, રાહુલ ગાંધીનો એક સામાન્ય ધક્કો વાગી ગયો હતો અને વિરોધ પક્ષના નેતા આઈસીયુમાં ભરતી થઈ ગયા અને બેભાન થઈ ગયા અને કલમો લગાવવામાં આવી. તો મિત્રો, આ વ્યાજબી છે? આવી લોકશાહી તમારે ભોગવવાની છે? મિત્રો, આ લોકશાહી નથી, આ તાનાશાહી છે. એક વકીલને અંદર કોર્ટની અંદર નહીં જવાનું. એક વકીલને કોર્ટની અંદર જતા રોકવો એ કેવડો મોટો ગુનો છે? શું પોલીસ કમિશનરને અધિકાર છે કે એક વકીલને અંદર જતા રોકી શકે? શું ગૃહમંત્રીને અધિકાર છે કે વકીલોને અંદર જતા રોકી શકે? તો શું દેશના વડાપ્રધાનને અધિકાર છે કે વકીલોને હાઈકોર્ટમાં જતા રોકી શકે? એને કોઈ ના રોકી શકે. વકીલ એ હાઈકોર્ટની અંદર સ્વતંત્ર છે, એ જ્યારે જવું હોય ત્યારે એના કામ અર્થે એ જઈ શકે છે. પરંતુ તાલુકા પંચાયતની અંદર પથ્થરો ફેંકાયાના દાખલા છે, લોઢાની પાઇપો ઉડેલીના દાખલા છે, અને આ ગ્લાસ તમે કેવી રીતે ઉડાડો છો? માની લો તમારી વાત સાચી છે કે ચૈતરભાઈએ ગ્લાસનો ઘા કર્યો, પણ એ કેટલું વ્યાજબી છે? 100% આ વાત સાચી હોય તો હું ચૈતરભાઈને પણ સમર્થન નહીં કરું, પણ વકીલોને કોર્ટની અંદર જવા દો, એમને તમે રોકી ના શકો. કોર્ટ નક્કી કરશે સાચું શું છે અને ખોટું શું છે. પરંતુ ગુજરાતની જનતા હવે એ વાતને સમજી જઈ છે કે આ સરકાર એ શું કરવા માંગે છે. આ સરકાર જનતાનો અવાજ દબાવવા માંગે છે. અને એ તમે જોઈ શકો છો કે ચૈતર વસાવા જે ધારાસભ્ય છે એને અંદર કરી દેવામાં આવ્યા છે અને પોલીસ રિમાન્ડ માંગે છે. શરમ જેવી કોઈ વસ્તુ આ ગુજરાતમાં ક્યાંય દેખાતી નથી. ગૃહમંત્રીને શરમ નથી, પોલીસ પ્રશાસનને પણ શરમ નથી, આપણા દેશના વડાપ્રધાન મોદી સાહેબને પણ શરમ જેવું કાંઈ નથી. શું અમિત શાહ ત્યાંથી આદેશ ના કરી શકે કે વકીલોને જવા દો? તો શું વકીલો પાકિસ્તાનથી આવ્યા છે? શું બાંગ્લાદેશના વકીલો છે? અરબી સમુદ્રમાંથી અંદરથી ઉત્પન્ન થયા છે?
શું આકાશમાંથી પડ્યા છે? એ ગુજરાતના વકીલો નથી? એને કોઈ ના રોકી શકે. અને જ્યાં દબાયેલા, કચડાયેલા, શોષિત, વંચિત સમાજ સાથે એના હક અને અધિકારની વાત આવશે તો અમે એની પડખે ઊભા રહીશું. અમે એની સાથે ખભે ખભો મિલાવીશું, ચાહે કોઈ પણ પક્ષનો હોય, ચાહે કોઈ પણ જ્ઞાતિનો હોય, ચાહે કોઈ પણ ધર્મનો વ્યક્તિ હોય. આ ભારત દેશનું બંધારણ દરેક નાગરિકને સમાન અધિકાર આપે છે અને જ્યાં શોષણ થતું હોય, જુલ્મ થતા હોય, તો ત્યાં અવાજ ઉપાડવાનો પણ અમને ભારતનું બંધારણ અધિકાર આપે છે. તો ચૈતર વસાવાને મુક્ત કરો. શા માટે તમે એને જેલમાં પૂરો છો? તમને કોણે અધિકાર આપ્યો છે? કઈ એવી કલમ છે? ક્યાં એવું બંધારણમાં છે કે તમે એને જેલની અંદર પૂરી દો, એને રિમાન્ડમાં લઈ લો? આ તો ખાલી ધક્કો વાગે તો રિમાન્ડ માગવાના. કાચનો ગ્લાસ ભારે, પાછો અતિ ભારે, જોખમી, વજનદાર ગ્લાસ, આવા શબ્દો વાપરવાનો હોય? આ કરવાનું છે તમારે? જ્યારે 5000 કરતા વધારે નિશાળો બંધ થઈ ગઈ છે, ચાલુ નિશાળોમાં ક્યાંય શિક્ષકો નથી, એક એક શિક્ષક 5, 6, 7 એમ 3 ધોરણમાં અભ્યાસ કરાવે છે અને તમને આવું સૂઝે છે? આ દેશનો વિકાસ છે? આ ગરીબ જનતા માટે તમે કામ કરો છો? તો સરકારને પણ મારી વિનંતી છે કે હવે જનતા ચૂપ બેસવાની નથી. હવે એ એના હક અને અધિકારો માંગશે, લોકો રોડ ઉપર આવી જવાનું. તો ચૈતર વસાવાને મુક્ત કરો. અને હા, તમે બધા ઇન્ટરનેટ બંધ કરી દો છો, તો તમે ત્યાં dediyapada માં ઇન્ટરનેટ બંધ કરી દો એમ તો કરી દો. સુરેન્દ્રનગરમાંથી વીડિયો બનશે જે ચૈતર વસાવા તથા તમામ વકીલોના સમર્થનમાં હશે. રાજકોટથી વીડિયો બનશે, જામનગરથી વીડિયો બનશે, તમામ સૌરાષ્ટ્રના જિલ્લાઓ વીડિયો બનાવશે, ભાવનગરમાંથી વીડિયો બનશે કે ચૈતર વસાવાને મુક્ત કરો. એનો ગુનો શું છે? એનો અપરાધ શું છે? તાલુકા કક્ષાએથી પણ વીડિયો બનશે, લીંબડીમાંથી વીડિયો બનશે, ધાંગધ્રામાંથી વીડિયો બનશે, હળવદ, લખતર, તમામ જગ્યાએથી વીડિયો બનશે. અહીં ગુજરાતમાં તો તમે ઇન્ટરનેટ બંધ નહીં કરી શકો ને, તો તમામ જગ્યાએથી જે વકીલો ઉપર તમે જુલ્મ કર્યો છે, એની ઉપર તમે જે અપરાધ કર્યો છે, તો ગૃહમંત્રીને મારે કહેવું છે કે તમે ડરપોક છો, તમે કાયર છો, તમારું કામ નથી આ સત્તા ચલાવી, તમે ગૃહમંત્રીને લાયક નથી, તમે સરકાર ના ચલાવી શકો. જો તમે લોકોનું રક્ષણ ના કરી શકતા હોય, તમે જો વકીલોને ના સાચવી શકતા હોય, તો તમે દેશને શું સાચવવાના? આ તમારી માનસિકતા એ બતાવે છે કે તમે કોઈ કાબેલ જ નથી કે તમે દેશને ચલાવી શકો. લોકો તમને વોટ આપે છે, શા માટે આપે છે? કે તમને ચૂંટે છે કે તમે પ્રજાનું રક્ષણ કરો, પ્રજાના જે હક અને અધિકાર અપાયેલા છે એનું રક્ષણ કરો. પણ તમારે તો એ કરવું નથી. ચૈતરભાઈ વસાવા જેવા એક હોનહાર, બાહોશ, નીડર અને લડાકુ યોદ્ધાને જેલમાં પૂરી દેવો છે. એવા તો હજારો લડાકુઓને તમે જેલમાં પૂરી રાખ્યા છે. 10-10 વર્ષથી, 5-5 વર્ષથી એનો કેસ ટ્રાયલમાં આવતો નથી, બોર્ડ ઉપર કેસ ચલાવતા નથી. તો આ દાદાગીરી નથી તમારી?
છેતરીને મત લઈ જવાના, પછી સત્તામાં બેસવાનું. અને મિત્રો, જે લોકોને એવું લાગતું હોય કે આવા ખોટા વીડિયો બની રહ્યા છે, તો મિત્રો આજ આનો વારો છે, કાલ મારો વારો આવશે, કાલ બીજા કોઈનો વારો આવશે, કોઈ પણ પક્ષના વ્યક્તિનો વારો આવી શકે છે અને ગમે એને આ લોકો ગમે ત્યારે જેલમાં નાખી દેવા માંગે છે. તો મિત્રો, જેલમાં જવાની તૈયારી તો એક બાજુ, આપણે મરવા માટે પણ તૈયાર રહેવું પડશે. તો મિત્રો, જે મરવા માટે તૈયાર હશે ને એ જ આ લોકો સામે લડી શકશે, નહીતર આ લોકો કોઈને માફ કરવામાં તો માંગતા નથી. એમની ડિક્શનરીમાં ક્યાંય માફી નામનો શબ્દ નથી. તો આ સરકાર તાનાશાહી સરકાર છે, જે લોકતંત્રની હત્યા કરી રહી છે. તો મિત્રો, ક્યાં સુધી સહન કરવાનું હોય? તો ચૈતર વસાવાને મુક્ત કરો, ચલો, એમાં કોઈ ચાલે જ નહીં ને, કેવી રીતે ચાલે? તમને અધિકાર જ નથી કે તમે એ ધારાસભ્યને જેલમાં પૂરી શકો, એક ઉભરતા અવાજને દબાવી શકો. તમને અધિકાર કોણે આપ્યો છે કે તમે એને જેલમાં પૂરી દો અને વકીલોને કોર્ટની અંદર જવા દો? આવી તાનાશાહી હવે નહીં ચાલે. તમે ટીંગા ટોળી કરીને ધારાસભ્યોને બહાર કાઢો, અમે સમજી શકીએ છીએ. સાંસદ સભ્યોને પણ બહાર કાઢો, એને સસ્પેન્ડ કરો. આ જનતાનો અવાજ છે, જનતા બધું ઓળખી જશે, એટલે હવે નહીં ચલાવી લેવામાં આવે. જય ભારત.